અંકલેશ્વરના જળકુંડોમાં શ્રીજીની મૂર્તિઓના વિસર્જન બાદ મૂર્તિઓની દુર્દશા લઈને ભક્તોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે અને ધાર્મિક લાગણી દુભાતા હવે તેમને વૈજ્ઞાનિક ઢબે મૂર્તિઓનો નિકાલ કરવાની માંગણી કરી છે.
Ankleshwar શહેર વિસ્તારમાં ગણેશ ઉત્સવ દરમિયાન પીઓપીની પ્રતિમાઓની સ્થાપના અટકાવવા માટે તંત્રના પ્રયાસ નિષ્ફળ રહ્યા બાદ થયેલ વિસર્જનના અંતે વરવા દ્રશ્યો સામે આવ્યા હતા. કૃત્રિમ કુંડોમાં વિસર્જન બાદ શ્રીજીની પ્રતિમાઓ દયનીય હાલતમાં જોવા મળતા ગણેશ ભક્તોમાં તંત્ર સામે સખત નારાજગી જોવા મળી હતી. અંકલેશ્વરમાં વહીવટી તંત્ર દ્વારા જળકુંડ અને જૂની દીવી ગામના બળિયા બાપજીના મંદિર પાસેના કૃત્રિમ કુંડ અને સુરવાડી ગામની સીમમાં આવેલ તળાવ ખાતે ગણેશ મહોત્સવ દરમિયાન શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે આયોજન કરવામાં આવ્યું હતું. અંતિમ દિવસે સૂચવેલ કુંડોમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જે બાદ 3 દિવસ થયા હોવા છતાં જૂની દીવી ગામના બળિયા બાપજીના મંદિર પાસેના કૃત્રિમ કુંડમાં શ્રીજીની મૂર્તિઓની દુર્દશાના દ્રશ્યો સામે આવ્યા છે. 10-10 દિવસ ગણેશજીની સેવા કર્યા બાદ કૃત્રિમ કુંડમાં વિઘ્નહર્તાની મૂર્તિઓનું જે વિસર્જન કરવામાં આવ્યું તેમાં તંત્ર વેઠ ઉતારી રહ્યું હોય તેવું જોવા મળ્યું હતું. નવી દીવી સહિતના તળાવોમાં વિસર્જનની પ્રક્રિયામાં વેઠ ઉતારવામાં આવી હોવાના આક્ષેપ સાથે ભાવિકોની આસ્થાને ઠેસ પહોંચી છે. તેવામાં તંત્ર વૈજ્ઞાનિક ઢબે આસ્થાભેર તમામ પ્રતિમાઓનું વિસર્જન કરે તેવી માંગ ઉઠવા પામી હતી. ગામ પાસે બનાવેલ કૃત્રિમ કુંડમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે, જે યોગ્ય રીતે નહીં કરવામાં આવતા જૂની દીવીના ગ્રામજનોની પણ લાગણી દુભાઈ છે. તેવામાં તમામ પ્રતિમાઓનું યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.
10-10 દિવસ જ્યારે વિઘ્નહર્તાની સેવાઓ કરી અને ત્યાર પછી કૃત્રિમ કુંડની અંદર તેનું વિસર્જન કરવામાં આવ્યું. આજે તમે જુઓ કે અહીંયા નવી દીવી સહિત જળકુંડ કે પછી ત્યાં આગળ એક સુરવાડી તળાવ, તમામે તમામ સ્થળે જે વિસર્જન થયું એટલી વેઠ ઉતારી છે. આજે તમે પ્રતિમા દાદાની જુઓ તો એવું લાગે કે આ તો ખરેખર જે ભાવિકો છે એની આસ્થાને ઠેસ પહોંચાડી રહ્યું છે. આ તંત્ર જો આ કરી ન શકતી હોય તો આવા આવા તાઇફાઓ કરવાનું એવા બંધ કરવું જોઈએ. ગણેશ ઉત્સવ સમિતિની રચના થઈ, ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો ક્યાં છે? એ લોકોને બતાવો કે આ શું છે. આ જે ખાલી ફોટા પડાવવા માંગતા હતા કે શું? આ તમામે તમામ પ્રતિમાનું યોગ્ય નિકાલ કરવો જોઈએ. તમે જુઓ કે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યો, એનું જે વિસર્જન કરવામાં આવ્યું એ વૈજ્ઞાનિક ઢબે કરવામાં આવ્યું. એ રીતે જ વૈજ્ઞાનિક ઢબે વિસર્જન કેમ ન થયું એ મારે તંત્રને ચોખ્ખો સવાલ છે. જો આ રીતે જ જો ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે તો આવા બધા તાઇફાઓ તંત્રએ બી બંધ કરવા જોઈએ, ગણેશ ઉત્સવ સમિતિએ પણ બંધ કરવા જોઈએ.
મારું નામ કિરીટ પ્રજાપતિ છે, જૂના દીવાથી આવું જ. હમણાં જે ગણપતિ દાદાની 10 દિવસ પૂજા કરી, સેવા કરી, જ્યારે વિસર્જનનો ટાઈમ આવ્યો ત્યારે ગણપતિ દાદાનું જે નર્મદામાં નદીમાં જે વિસર્જન કરવામાં આવ્યું, નદી નજીક છે પણ ત્યાં વિસર્જન કરવામાં આવતું નથી અને આ કુંડ બનાવ્યો છે એમાં પ્રતિમાનું વિસર્જન કર્યું, પણ ત્યાં જે પ્રતિમા છે તે ખંડિત બધી થઈ ગઈ છે. અને જે Ankleshwar જીઆઈડીસીમાં જે કુંડ બનાવ્યા છે તે બધી પ્રતિમા એમ વ્યવસ્થિત બધી પ્રતિમા નર્મદામાં પધરાવી, પણ આ પ્રતિમા હજુ ખંડિત ને ખંડિત પડેલી છે, તેનું સારી રીતે વિસર્જન કરવામાં આવે.
મારું નામ કલ્પેશભાઈ રામસિંહભાઈ વસાવા છે.
ક્યાં રહેવાનું?
જૂની દેવી ગામમાં રહું છું.
કલ્પેશભાઈ, આજે મૂર્તિ વિસર્જન કર્યું છે એને જોઈને આપણે શું લાગે?
આ જોઈને તો મારી લાગણી બહુ દુભાય છે. આ જાતની પરમિશન કોઈ દિવસ આપવી ના જોઈએ. તંત્રને મારી એટલી સલાહ આપવા માગું છું કે આ રીતના તમે હાલત જોઈ શકો છો, આ જે મૂર્તિ છે એ કેટલી ખરાબ હાલતમાં પડી છે. આ રીતના તો ભક્તોની પણ લાગણી દુભાય છે ને સમગ્ર હિન્દુ સમાજને આ વિશે વિચાર કરવો જોઈએ કે આપણા તહેવારો જે આવે છે તેમાં જ કેમ આવી તંત્રની બેદરકારી સામે આવે છે.
શું માંગ છે તમારી હવે કે આમ પ્રતિમાઓનો કેવી રીતે નિકાલ કરવો જોઈએ?
આના માટે સરકારે વિચાર કરવો જોઈએ કે આના માટે એક સારામાં સારી સુવિધા ઉપલબ્ધ કરાવવી જોઈએ અને એનો નિકાલ જે થવો જોઈએ એ યોગ્ય રીતે થવો જોઈએ. આ રીતના કરવામાં આવશે તો આવનાર દિવસોમાં આવા પરમિશન પણ આપવામાં નહીં આવે. ગ્રામજનોની પણ માંગ છે કે ગ્રામજનો જ્યારે અહીંયા જોવા માટે આવતા હતા તો પોલીસ તંત્ર એમને સહકાર આપતા હતા, સહકાર પણ આ રીતના જોઈને એવું લાગે છે કે આવી પરમિશન હવે ગામવાળા પણ નહીં આપે.
Ankleshwar ગણેશ વિસર્જન બાબતે વહીવટી તંત્રએ જે ત્રણ કુંડ બનાવ્યા હતા, જૂની ડીવી રોડ, જરકુંડ અને સુરવાડી ખાતે, એ માટેનું વિસર્જનનું આયોજન કર્યું હતું. તેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોની રજૂઆત આવી હતી કે મૂર્તિનું વ્યવસ્થિત વિસર્જન કરવામાં આવે. એ માટે આજે સવારે જ ગણેશ સમિતિએ વહીવટી તંત્રને સવારથી જ રજૂઆત કરવા માટે સવારથી જ ચાલુ હતી અને એ રજૂઆતને ધ્યાનમાં રાખી સાંજે વહીવટી તંત્રએ મંજૂરી આપી છે કે આ બધી ગણેશજીની પ્રતિમાની વિધિવત રીતે પૂજા કરી અને વહીવટી તંત્ર અને ગણેશ સમિતિ સાથે સંકલનમાં રહી Bharuch ખાતે આ બધી પ્રતિમાને લઈ જઈ ત્યાં નદીમાં વિસર્જન કરવામાં આવશે.